હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા સવારના 7:30 અને અમારે આજ જરાક દોવાનું થયું તો મોડું, તે બસ દોવે અને જે તે એક જ રેકડી મેં વાહિંદાને ભરી, તે પાછું બીજે ફેરે સા પીવું હોય તે સા કરવા આવી, તે સા કોણ પડખે મૂકી દીધો ને જે ત્યાં ઘરના કામ તો બધા બાકી જ છે, પણ પહેલાં મેં કીધું હું તબેલાનું ઢૂકે જાય ને તો પછી કંઈ ઉપાધિ નહીં, પહેલાં તબેલાનું જ કરીએ. તે પછી ઘરમાં હંજવારીયું પોતાનીમાં કામકાજ બધું કર્યું રહ્યા નિરાયતી નિરાયતી. તે પછી બીજું કામ તો મોડેરું થાય ને તો એ હાલે, પણ પહેલાં તબેલાના ટાણે થઈ જાય તો પછી ઉપાધિ ન રહી આપણી. લાઈટ જાય આવે કંઈ તો. આ તો બધું અટાણમાં ત્યાં ચોખા કરવાના હોય, બધા લુવે કરે ને આખું પ્લેટફોર્મ ને બધું સાફ કરી પછી નવરી થઈને કરા. ઘરનું બધું હે ને મોડેરું કરા 8 વાગ્યા પછી. 8 વાગે તો પાણી નિરણ ને એ બધું કરે અને કમ્પ્લીટ કરી દઈએ, તે પછી આ જ કરવાનું રીએ. ને અત્યારે ઝીણો ઝીણો મેં પણ ચાલુ થયો ને અમારે પણ દાદોની નેદવાના હે, તે ખેતરમાં નેદીએ, તે એક આટો એ કે મારે લઈએ વરસાદ મોરી કે સા ઉભરાય ને તે હું વાટ જોવા. વાહિંદા હાલે, વાહિંદા ને પાણી બે ભેરું હોય, તે મારે વાહિંદા પણ થતા જાય અને પાણી પણ કરતી જાય. અને ટબમાં નળી મૂકા, ટબ ભરાય ત્યાં સુધીમાં ત્યાં એક રેકડી ભરાઈ જાય, તે બે કામ ભેગા ભેગ થઈ જાય, નકર પાછું એક કામ કરીએ તો એક કામ ઈ ખોટી થાય. તે જ આવી રીતના લાઇટ વહી ગઈ, એટલી ઉતામળ કરતાં કરતાં લાઇટ વહી ગઈ ને મારે એક જ રેકડી રહી હતી. ઘોડી બહાર કાઢવાની હે, વાસણા ને વાસળિયું ને પાડા ને પાડિયું ને બધાય. અટાણમાં ત્યાંમાં કાંઈ મેંબર્યું બોલે, હા કંઈ ખબર ન પડે. દાદી આવી હતી ફરી વારે ગઈ, હજુ તેની વાયર સુર હાલે સેટ ઘેરથી તે આ સુધી બધું વારવાનું. અમારે કરણ આજ કામ કરે, કરણને નેદવાનું હે. કાલે દવા છાંટતો તો છાંટી લીધી. કરણ, એક દી તું ઓલો પપ ભરીને આવતો હતો ને તાર જે મારા ઝાડવા મારી ગયો તો <laughs> પાંદડા તારા હગા પીરા થઈ ગયા બધાય. એને આપણામાં જ નેદવાનું હે, તે એ નેદવા સડવાનું હે ને હું વાહિંદા કરલા. હાલો પછી વીડિયો કન્ટિન્યુ કરી. મેં સવારમાં ઢોરનું કરતા હતા કરી લીધું અને એ બસ ઘેર આવ્યા હતા, મેં પણ પધરામણી કરી દીધી. આવવા માંડ્યો. કેનું ને બધું કર્યું, ફરિયા બરિયા દાદી વારે ગઈ હતી, તાર ઉપર ફૂલ ફટાક જેવા થઈ ગયા. એ મારે નાવા ધોવાનું બાકી છે. હું જાતી હતી નળી લેવા, તો મેં કહ્યું નળી લે આવા, તો નવાઈ જાય ને લુગડા ધોવાઈ જાય. અટાણમાં તો એક કામ નીકળે જાય. પાડિયાની આ ઓલી કોર બારોબાર હતા ને તે એને લઈ લીધા. એણી એઠીને હેઠું નાખી દીધું. આ પૂગે ન હગે ને ઝીણકી હે ને તે ગમાણમાં ન પૂગે હગે. ને આની કોમેન્ટ આવતી હતી કે દેવી ના એવીણી અમે હે ને મી હાવ સૂકો પીવરાવાની ઉજેરી ને તે એ દેવાની જીવ ને હાલતો તે ને જ દેવી. મીરાની માલિકો લઈ લીધી, ઘોડીની પણ માલિકો લઈ લીધી અને એ બધો ડૂસો હતો એ આજ કાઢે અને ત્યાંથી ઘોડીને ખીલેથી ચોખ્ખો કર્યો, તે એ પણ બધું અસલનું થઈ ગયું.
જો. ને આમાંય અસલ નિરણ ને થઈ ગયું બધું. અટાણ મગોટાની જ નિરણ કરી. આજે ને સાટા સાટા ચાલુ થયા તે હવારી વાઢવાનો જ મેળ વિખાણો. આપણે ઓલી નવી ભીં આવીને એણે આ લઈ લીધી. ને જીવો તબેલો ધોવે લઈએ ને એવો તો પાછી વાહા સુધી સાંદે દઈએ. અને આ પંખાઓમાં હે ને દોરડાનું હજી બાકી હે, તે પાછું ભાણવેર લખમણ જવાનું વેરું નથી આવ્યું. ભાણવેર જાય ને તો દોરડા લેવે તો પ્લગું બધાય ફિટ થઈ જાય ને તો ચાલુ થઈ જાય. આણી હે ને એવી ઓલી હે વાયદારીની, તે ખીલો ફેર્યો ને તે ખાવાનું ખાતી જ નથી બહુ હેરખું. એક ખીલો બદલાવ્યો. ઓલી કોર હાંભેન લાઈનમાં આવતી ને તે આ લાઈનમાં લીધી. દાદી, આપણી આપણા ખેતરમાં નેદવા જાય તો વરસાદ આવે હે ને? દાડી જાય તો નથી આવતો. હા.
वो साल कया करे ना, हम तुम आया ना, पाणी वरसाद चालू है तो हमने बंद रह्यो तो ना, अभी आरो आई गयो तो।
હા.
वो काई वो अधूरो खेत रही जाएगा।
મોટર ચાલુ કરી તો મારે નળી ઢળે જ આવી. ને ઠાવકું આવે ગો. એ બિચારા નેદતા હતા તે નેદતા નેદતા વરે ભાગી આવ્યા. પછી હે ને બધું હાવ આ વાવડો જ ન આવે કાંઈથી, તેવા મસર થાય. એટલું ચોખ્ખું રાખીએ ને તોય પણ મસર એવા જ થયા રાખે. અને ઝીણા ઝીણા પાંદડા ખીરા છે ને, વરસાદ આવે ગયો ત્યાં આને તો વરાણો. તે હાલો નળી ઢળે જાય, ટાંકાના કુંડા ભરાઈ જાય, ટાંકો ભરાઈ જાય વા ઘરનો, અને સંડાસ બાથરૂમ ધોવાઈ જાય. પંખીના દાણા બગડે ગયા બિચારા નાખ્યા હતા તે. એ ધોવે નાખા પાછું જરાક. હા, ભૂકી ભૂકી થઈ જાય ને તે ખાઈ ન હગે. આ પાણી આવે તો પલરે એટલે ભૂકો.
અટાણમાં ત્યાં એમ બધું કામ વહેલા ઉઠીએ ને તે ટાણે થઈ જાય. આજ જરાક ઉઠવાનું બખેડાણું હતું. કાલે મારાથી આર્યો ફૂટે ગયો.